ઓમ નમો ભગવતે વાસુદેવાય તો મિત્રો સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી સત્યનારાયણની વ્રત કથા સાંભળવાના છીએ એવું કહેવાય છે કે સત્યનારાયણ ભગવાનની કથાનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યો છે આ કથામાં મુખ્ય રીતે બે વિષય છે એટલે કે એક પોતાના સંકલ્પને ભૂલવો અને બીજો પ્રસાદનું અપમાન કરવું આ કથા એ નાના નાના પ્રસંગોના માધ્યમથી એવું આપણને સમજાવે છે કે વ્યક્તિએ હંમેશા સાચું બોલવું જોઈએ અન્યથા આપણે ઘણી બધી પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને કથાનો મૂળ ઉદ્દેશ્ય એ છે એ ખોટું બોલવાથી અને આપણે કરેલા સંકલ્પને પૂર્ણ ન કરવાથી ભગવાન આપણા પર ક્રોધિત પણ થઈ શકે છે તેથી વ્યક્તિએ પોતાના જીવનમાં ક્યારેય ખોટું ન બોલવું અને પોતે કરેલા સંકલ્પોને એક નિશ્ચિત સમયમાં પૂર્ણ કરી દેવા જોઈએ તો આવો મિત્રો આપણે બળ ભગવાન શ્રી સત્યનારાયણની કથા સાંભળીએ અને એ પણ જાણીએ કે ખોટું બોલવાથી આપણને કેવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને જો આપણે સાચું બોલીએ છીએ આપણા સંકલ્પને પૂર્ણ કરીએ છીએ તો કેવી રીતે આપણા પર ભગવાનની કૃપા થાય છે તો મિત્રો આ કથામાં કુલ પાંચ અધ્યાય છે અને એક અધ્યાય પૂરો થાય એટલે આપણે સૌ લોકો ભગવાન શ્રી સત્યનારાયણની જય બોલશું તો આવો મિત્રો હવે આપણે શ્રી સત્યનારાયણ કથાની શરૂઆત કરીએ બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય શ્રી સત્યનારાયણ દેવ કી જય अपने मात पिता की जय अपने गुरुदेव की जय विष्णु भगवान की जय द्वारिकाधीश की जय वल्लभाधीश की जय ओम नमः ્રત કથાયામ પ્રથમો અધ્યાય એક સમય ની વાત છે નેમિસારી તીર્થ ક્ષેત્ર માં સૌનકાદી શ્રી સુતજી ને પ્રશ્ન પૂછ્યો કે મહારાજ કોઈ એવું વ્રત બતાવો કે જેનાથી થોડા સમયમાં પુણ્યની પ્રાપ્તિ થાય મનુષ્ય લોકમાં પ્રભુ ભક્તિની પ્રાપ્તિ થાય અને મનુષ્ય પોતાની મનોકામના સિદ્ધ કરી શકે ત્યારે સુતજી મહારાજ બોલ્યા કે આપે આ સુંદર પ્રશ્ન પૂછ્યો છે જીવના કલ્યાણ માટે મનુષ્યના કલ્યાણ માટે આ પ્રશ્નનો ઉત્તર આપતા શ્રી સુતજી મહારાજ કહે છે કે હે ઋષિઓ એક વખત નારદ મુનિને પણ આવો જ પ્રશ્ન થયો હતો અને ત્યારે તે ભગવાન શ્રી હરિ પાસે વિષ્ણુ લોકમાં જાય છે અને પ્રભુ શ્રી નારાયણને પ્રશ્ન કર્યો ત્યારે ભગવાન શ્રી નારાયણે કહ્યું કે હે નારદ આ પૃથ્વી લોકમાં એક જ વ્રતનું પાલન થાય છે અને તે છે સત્યનારાયણ ભગવાનનું વ્રત આ સત્યનારાયણ ભગવાનનું વ્રત વિધિ વિધાન પૂર્વક કરવાથી મનુષ્યની તમામ મનોકામના પૂર્ણ થાય છે તથા આ લોક અને પરલોક સાર્થક થાય છે અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે અને મનુષ્ય આ સત્યનારાયણ ભગવાનની કથા પૂનમના દિવસે પોતાના બંધુ બાંધવ સાથે કરવી અથવા સાંભળવી અથવા તો વ્રત કરવું જોઈએ ભગવાન સત્યનારાયણનું પૂજન કરી ધૂપ નૈવેદ્ય અને તુલસી પત્ર અર્પણ કરવા

इति श्रीस्कन्दपुराणे रेवाखण्डे प्रथमो अध्याय तु बोले श्री सत्यनारायणदेवकी जय की जय विष्णु भगवान की जय अतः कथायां द्वितीयो अध्याये શ્રી સુદજી કહે છે હે ઋષિઓ સત્યનારાયણ ભગવાનનું આવ્રત સૌપ્રથમ જેને કર્યું હતું તેની કથા આપ સૌ ઋષિઓને કહું છું કાશીપુરીમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા તેઓ પોતાની આજીવિકા ચલાવવા માટે દાન દક્ષિણા માટે આમ તેમ ભટકતા હતા તેમને ક્યાંયથી દક્ષિણા મળતી ન હતી અને ત્યારે ભગવાન સત્યનારાયણ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને તેની સમક્ષ આવીને ઉભા રહી જાય ત્યારે બ્રાહ્મણે આ સત્યનારાયણ સ્વરૂપ દેવ બ્રાહ્મણને કહ્યું કે પ્રભુ આપ એવું કોઈ મને વ્રત કહો કે જેનાથી મારે આમ તેમ ભટકવું ન પડે ત્યારે આ બ્રાહ્મણ જે ભગવાનના સ્વરૂપમાં હતા તેઓ બ્રાહ્મણને કહે કે હે બ્રાહ્મણ તમે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરો તથા આ સત્યનારાયણ ભગવાનની કથા કરો કે જે મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવનારી છે આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી સર્વ દુઃખ દૂર થાય છે અને આ સાંભળીને બ્રાહ્મણે મનોમન સંકલ્પ કર્યો કે હું આ સત્યનારાયણ ભગવાનનું વ્રત જરૂર કરીશ બીજા દિવસે સવારે વહેલા ઉઠીને સંકલ્પ કરીને ભિક્ષા માગવા નીકળે છે અને ત્યારે આ બ્રાહ્મણને ભિક્ષામાં ઘણું બધું ધન મળે છે આમ આ બ્રાહ્મણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું કથા કરી કે જેનાથી તેની નિર્ધનતા ગઈ ગરીબી દૂર થઈ એક સમયની વાત છે આ ત્યાં ભગવાન શ્રી કથા થતી હતી ત્યારે ત્યાંથી એક કઠિયારો નીકળ્યો અને ત્યાં આવીને બેઠો તે આ બ્રાહ્મણને પૂછવા લાગ્યો કે તમે આ કયા દેવની પૂજા કરો છો ત્યારે બ્રાહ્મણ કહે કે આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે ભગવાનની આ વ્રત કરવાથી કથા સાંભળવાથી પૂજા કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે નિર્ધનતા દૂર થાય છે અને ત્યારે મનોમન આ કઠિયારાઓ પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ લીધો આમ કરવાથી બીજા દિવસે કઠિયારાને પણ અનેક ગણા ધનની પ્રાપ્તિ થઈ કે જેનાથી તેણે ભગવાનની પૂજા સામગ્રી ખરીદી ફળ ફૂલ કેળા નૈવેદ્ય તથા સામગ્રી લઈ શીરા સાથે બ્રાહ્મણને બોલાવી સત્યનારાયણ ભગવાન નું વ્રત કર્યું કથા કરી અને કઠિયારો પણ થયો સંતાન સુખ સુખ પત્ની પ્રાપ્ત કરી શક્યો અને સંસારના તમામ સુખ ભોગવીને આ કઠિયારો પણ વૈકુંઠમાં ગયો ઈતિ શ્રી સ્કંદ સ્કંદપુરા રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ દ્વિતીયો અધ્યાય તો બોલી શ્રી સત્યનારાયણ દેવકી જય દ્વારિકાધીશ કી જય શ્રી વિષ્ણુ ભગવાન કી જય અત શ્રી સત્યનારાયણ વ્રત કથાયા તૃતીયો અધ્યાય પૂર્વકાળમાં કાળમાં ઉલ્કા રાજા થઈ ગયા તેવો પોતે પોતાની પત્ની સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરતા હતા ત્યારે તેણે એક સાધુ વાણીઓ પસાર થાય છે અને ત્યારે તે વાણીઓ રાજાને પૂછે છે કે હે મહારાજ આપ કયા દેવનું વ્રત કરી રહ્યા છો તે કરવાથી શું થાય ત્યારે મહારાજ કહે કે ભાઈ હું સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરું છું આ સાંભળીને સાધુ મહારાજ બોલ્યા કે હે મહારાજ મારે પણ સંતાન નથી મને પણ આ વ્રતની વિધિ કહો ત્યારે મહારાજે સત્યનારાયણ ભગવાનની કથા તેમજ વિધિ સાધુ વાણીયાને કહી સંભળાવી ત્યારે તે સાધુ વાણીએ મનોમન સંકલ્પ કર્યો કે જ્યારે મને સંતાન થશે ત્યારે હું પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ થોડા સમય બાદ તે પત્નીને એક સુંદર કન્યાને જન્મ આપ્યો અને તેનું નામ રાખ્યું કલાવતી ત્યારે સાધુ વાણીએ કહ્યું કે જ્યારે કલાવતીના લગ્ન થશે ત્યારે આપણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશું આમ થોડા વર્ષો વીતી ગયા અને કલાવતી ઉંમર લાયક થતા એક સુંદર વર સાથે તેના લગ્ન કર્યા પરંતુ દુર્ભાગ્યવશ આ વાણીઓ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો ભૂલી ગયો સાધુ અને તેનો જમાઈ ચંદ્રકેતુ નામના રાજાના રાજ્યમાં વ્યાપાર અર્થે નીકળી ગયા એક રાજ્યનું ધન ચોર ચોરીને જતો હતો ને પોતાની પાછળ આવતા જોઈ તે ચોરે આ બધું ધન જ્યાં વાણીઓ અને તેનું રહેતા હતા ત્યાં નાખી દીધું ત્યારે તેના આ અને જમાઈને ચોર સમજીને રાજા સમક્ષ લઈ ગયા રાજાની આજ્ઞાથી આ બંનેને કારાગૃહની સજા કરવામાં આવી આ બંનેનું બધું ધન પણ રાજાએ જપ્ત કરી લીધું એક બાજુ આ સાધુ વાણિયાની પત્ની પણ ખૂબ દુખી થઈ ઘરમાં જે કાંઈ અનાજ હતું તે બધું ચોરાઈ ગયું તેની દીકરી પણ આમ તેમ ભટકવા લાગી અને હવે ખાવાનું પણ મળતું નથી કલાવતી ગામમાં ભટકતી એક ઘરના આંગણે ગઈ અને ત્યાં તેણે જોયું કે સત્યનારાયણ ભગવાનની કથા ચાલુ હતી એટલે તે ત્યાં બેસી ગઈ કથા સાંભળી અને કથા પૂરી થતાં પ્રસાદ લઈ ઘરે આવી ત્યારે લીલાવતીએ પણ બંધુ બાંધવ સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું અને સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિ કરી એટલે સત્યનારાયણ ભગવાન લીલાવતી અને કલાવતી ઉપર પ્રસન્ન થયા બીજી બાજુ રાજાને સત્યનારાયણ ભગવાન સપનામાં આવ્યા અને રાજાને કહ્યું હે રાજન તમે પેલા બંને સાધુ વાણિયાને છોડી દો તે બંને નિર્દોષ છે તત્કાળ જ રાજાએ તે બંનેને કારાગૃહમાંથી મુક્ત કર્યા અને તેઓનું ધન બમણું કરીને પાછું આપ્યું અને ત્યાર પછી તે બંને પોતાના ઘર તરફ જવા રવાના થયા શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ તૃતીયો અધ્યાય તો બોલિયે શ્રી સત્યનારાયણ દેવકી જય શ્રી કી જય હવે આ બંને પોતાના નગરમાં જવા માટે નાવમાં બેઠા ત્યારે ભગવાન સત્યનારાયણ દંડી સ્વરૂપ ધારણ કરીને બંનેને પૂછવા લાગ્યા કે વૈશ્ય તમારી આ નાવડીમાં શું રાખેલું છે ત્યારે વાણિયો અભિમાનથી હસીને ભગવાનને કહે છે કે આમાં તો માત્ર પાંદડા છે ત્યારે દંડી રૂપમાં રહેલા ભગવાન કહ્યું કે હે વૈશ્ય તારા વચન સત્ય થાય ભગવાનના ગયા પછી જ્યારે તે બંને આ નાવડીમાં રાખેલા ધનના પોટલા ખોલીને જોયું તો તેમાંથી પાંદડા નીકળ્યા આ જોઈને તે વૈશ્ય ત્યાં જ મૂર્છિત થઈને ઢળી પડ્યો શોકથી મુક્ત થઈને જ્યારે તે ભાનમાં આવે છે

તું ભૂલી ગયો છે માટે જ તને દુઃખ પ્રાપ્ત થાય છે ત્યારે વણિક ભગવાનને કહ્યું કે હે પ્રભુ હું મારી શક્તિ પ્રમાણે આપનું આ વ્રત કરીશ કથા કરીશ ત્યાર પછી તે વણિક ભગવાનને પ્રણામ કરીને પોતાની નાવડી પાસે આવે છે અને જુવે છે તો બધું ધન ક્ષેમ કુશળ ભરેલું છે ત્યારે તે હવે બીજા બંધુ બાંધવ સાથે મળીને ભગવાનનું વ્રત કરે છે કથા કરે છે અને હવે આ સાધુ વાણીઓ પોતાના ઘર તરફ જવા નીકળે છે બીજી બાજુ કલાવતી ભગવાન સત્યનારાયણનું પૂજન કરીને પોતાના પતિના આવવાના સમાચાર સાંભળી વ્રત પૂજન કાર્ય જેમ તેમ પૂરું કરી પ્રસાદ લીધા વગર જ પોતાના પતિને મળવા ચાલી જાય છે આમ પ્રસાદનો અનાદર થયો એટલે ભગવાન સત્યનારાયણ તેના પર કોપાય માન થયા તેથી તેમને કલાવતીના પતિ અને સાથે તેના ધન સમુદ્રના જળમાં અદ્રશ્ય કરી દીધું કલાવતી પોતાના પતિને ન જોતા શોક કરતા રડવા લાગી અચાનક સાધુવાણીને સત્યનારાયણ થયું તેને તરત જ સંકલ્પ કર્યો કે હે ભગવાન જો મારું આ સંકટ દૂર થાય તો વિધિ પૂર્વક સમુદ્ર કાંઠે જ હું આપનું પૂજન કર્યું આ સાંભળી ફરી સત્યનારાયણ ભગવાન તેના ઉપર પ્રસન્ન થયા અને એટલે ભગવાને આકાશવાણી કરી કહ્યું કે કલાવતી મારા પ્રસાદનો અનાદર કરી પોતાના પતિ ને મળવા આવી છે તેથી જ તેનો પતિ અદ્રશ્ય થયો છે જો તે ઘરે જઈ પ્રસાદ લઈ પાછી આવે તો પોતાના પતિના દર્શન અવશ્ય થાય આકાશવાણી કલાવતી એ પણ સાંભળી એટલે તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ હવે તે ઘરે જઈ પ્રસાદ લઈ કિનારે પોતાના પતિને પાછી મળવા આવે છે

अने सत्यलोकमा इति श्री स्कन्दपुराणे रेवाखण्डे श्री चतुर्थ अध्याय तो श्री सत्यनारायणदेव जय श्रीद्वारिकाधि जय श्री भगवान की जय અતઃ શ્રી સત્યનારાયણ વ્રત કથા એક વૃક્ષ નીચે બેઠેલા હતા ત્યાં સામે ગ્વાલ બાળો ને સત્યનારાયણ પૂજન કરતા જુએ છે અને ત્યારે તે બાળકો પૂજા કરીને ભગવાન સત્યનારાયણ પ્રસાદ તે રાજાને આપવા માટે આવે છે ત્યારે રાજા અભિમાન કરીને પ્રસાદ ગ્રહણ કરતા નથી અને પ્રસાદને છોડીને ત્યાં જતા રહે છે અને પોતાના રાજ્યમાં આવે છે નગરમાં આવે છે ત્યારે તેને આખું નગર તહસ નહસ જોવા મળે છે અને આ જોઈને રાજા સમજી જાય કે મેં સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો અનાદર કર્યો તેનું આ પરિણામ હશે અને ત્યારે રાજા ફરી ગ્વાલબાળો પાસે જાય છે અને ત્યાં સત્યારાયણ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરે છે કથા કરે છે વ્રત કરે છે અને ત્યારે ભગવાન સત્યનારાયણની કૃપાથી તેને તેનું રાજ્ય મળ્યું અને ફરી તે ધન સંપન્ન થયો શ્રી સુતજી સૌનક આદિ ઋષિઓને કહે છે કે ઋષિઓ જે લોકોએ પહેલા વ્રત કર્યું હતું તેના બીજા જન્મની કથા સાંભળો તે વૃદ્ધ બ્રાહ્મણ સુદામાનો જન્મ લઈ મોક્ષને પ્રાપ્ત કરી લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ થયો

સ્વયંભૂ મનો બન્યા અને તેણે ભગવત સંબંધી કથાઓ કહી સૌને ભગવાનના ભક્ત બનાવ્યા હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સૌના કલ્યાણ માટે સત્યનારાયણ ભગવાનના વ્રતનું મેં વર્ણન કર્યું છે આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્ય દેવની કૃપાથી નાશ થાય છે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથા શ્રી સત્યનારાયણ દેવકી જય શ્રી દ્વારિકાધીશ કી જય શ્રી વિષ્ણુ ભગવાન કી જય जकाडा प्रभु मोरली मीठ मीठी मोरली मोरलिवाडा गोपीना प्यारा काना कारा काम गारा कान काम प्रभु काम कै की धा मा चोरि मोहन मा चोरी मोहन चित् चोरी लिधा जय काना काडा नंद यशोदा घेरवैकुठ प्रभु वैकुठ कुठ कालिया मर्दन कीदा काल बरदन कीदा गायो जी ओम जय काना काडा तनो तुझ पार के मन मनहि आवे प्रभु के मनहि आवे नेति वेद पुकार नेति वेद पुकार गुण गावे ॐ जय काना काडा गोवर ने तोरि टचली आङ्गळ्ये प्रभु टचली आङ्ग इन्द्रनो गर्व उतार्यो इन्द्रनो गर्व उतार्यो जय जय गीर्धारी ॐ जय कानाकाडा जय कानाकाडा प्रभु नटवरनन्दला मीठी मोरली मीठि मोरलिवाडा मीठि मोरलिवाडा गोपीना प्यां जय काना कानाकाळा ॐ जय काना कानाकाडा ॐ जय काना कानाकाडा ॐ जय काना कानाकाडा बोल्य कृष्ण भगवान की जय देव की जय द्वारिकाधीश की जय जम वा दारो मारी मारि प्रे जम जमवाप दारो नन्दा रे मा प्रेळि हरे रसोय हाथे बनावी हारे रसो मारे हाथे बनावी प्राण जीवन काज रे मारी प्रेमनि था भातना भात मेवा बव्या भातरे भातना मेवा बनाव्या विध विधना मारी प्रे थाडी रे जना जिनी जारि भारि लु जडरे जना जीनि जारि भारि लु आचमनो ने नन्दरे मारी मा प्रे था ने पानना बिडला लविङ्गोपाने पानना बिडला मुखवासरो ने नंदलाल रे मारी प्रेमानी थाडी साग रे शि समना ढोलिया ढडाव सागरे शि समना ढोलिया ढडावो ढणकरो नन्दला ल

मा प्रे मानि थामपर जावलि हार रे मा थाडी मानि थामवाप धारो नन्दलाल रे मारी प्रे थाडी બોલે શ્રી કૃષ્ણ ભગવાન કી જય સત્યનારાયણદેવ કી જય શ્રી દ્વારિકાધીશ કી જય